સુરત શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ અને પોલીસના એસઓજી દ્વારા સ્ટ્રીટ ફૂડના સ્ટોલ પર અચાનક ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. પાલિકા અને પોલીસ એક સાથે સ્ટ્રીટ ફૂડ સ્ટોલ પર ચેકિંગ કરતા લોકોમાં ભારે આશ્ચર્ય સર્જાયું. ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સાથે સ્ટ્રીટ ફૂડમાં નશાકારક પદાર્થ છે કે કેમ તેનું પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આજે સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલી કોલેજ બહાર સંખ્યાબંધ સ્ટ્રીટ ફૂડ સ્ટોલ આવેલા છે. અહીં મેગી, આલુપુરી સહિતની અનેક ખાદ્ય વસ્તુનું વેચાણ પણ થાય છે અને આ જગ્યાએ સ્ટુડન્ટની ભારે ભીડ પણ કાયમ જોવા મળી રહી છે. આજે સુરત પાલિકાના ફૂડ વિભાગ સાથે સાથે પોલીસના એસઓજી વિભાગે સાથે મળીને આ સ્ટ્રીટ ફૂડ સ્ટોલ પર ચેકિંગની કામગીરી શરૂ કરી હતી. પાલિકા અને પોલીસ દ્વારા એકસાથે કામગીરી કરવામાં આવી હતી. પાલિકા તંત્ર દ્વારા ખાદ્ય સામગ્રીમાં ભેળસેળ છે કે ગુણવત્તાવાળી છે તેની ચકાસણી કરવામાં આવી હતી, તો બીજી તરફ પોલીસ દ્વારા ખાદ્ય સામગ્રી હેઠળ કોઈ નશાવાળા પદાર્થમાં ભેળસેળ કરવામાં આવે છે કે કેમ તેની પણ તપાસ કરવી આવે હોવાનું જાણવા મળ્યું હતું.